હાલો તો મિત્રો, સ્વાગત છે તમારું અમારો બકવાસ વ્લોગ પાર્ટ 2માં. અને કાયમી ક્રમવાઇઝ ગાયડું ખાઈને નીકળીએ એમ આજે અમે ગાયડું ખાઈને નીકળી ગયા છીએ, તો બન્યા રહો અમારા ફૂલ વ્લોગ ઉપર.
લાસકા.
હા.
આજ તો મને ગાડું દીધું.
દે જ ને અપલખણો થતો, બાયુની મસ્કરી કરે, અમે નથી કરતા. જો ને અમે નથી નીકળી જતા ઘરેથી બોયલા ભેગા.
ગાડું દી પછી નીકળશો ને?
હા.
બસ એમ.
અરે ત્યાં.
હા.
હાસુ કહેજો, ખોટું ન બોલતો.
હા.
આજ બગીચામાં તું કેરી સોરવા ગયો તો ને તને માર્યો તો ને?
હા એલા.
હાસુ કે?
હા.
કેમ જ માર્યો તો?
હું કેરી સોળો જો ને ઘર ધણી આવી ગયો તો એલા.
પછી?
પછી કઈ નહીં, નીંદ રોટી નાખી. ઓલો આંબો જો ઘેરપુર દેખાય ને, એમાં બાંધીને માર્યો હાસુ માના આંબો.
હા હા. બાપા બાપા, પછી શું થયું તું?
પછી અહીં મને બાંધ્યો હતો ને દાંતે દાંતે દોરી કાપીને છૂટ થઈ ગયો. હેસ કાંઈક વાત કહું?
હું?
મને ઘર ધણી આખા શરીરમાં તો ઓછું માર્યું, વધારે આખું ઢીકા માર્યા.
હે?
પછી ઈથી આગળ ઘેરે જોતના મમ્મી મને માર્યો છે.
હા.
આ હાય, એ આતંકવાદી જેવી મને ફાડી નાખ્યો.
પણ આપણે સોરિયું ન કરે ને તો કોઈ મા બાપ એવું ન ઈચ્છતા હોય ને કે મારો છોકરો સોરિયું કરે. ત્યાં.
હા.
એટલે બસ ક્યાં જશો એટલો બધો છૂટે છૂટ?
આ ખટકું જવું એટલે મને હુવર કેમ આમ પકડ પકડ ચડું જાય, મને હાલવાનું મન થાય.
હા. તે તું હુવર જેવો જ છો, નિરાંતે તો હાલ. હુવરમાં આમાં શું ફેર છે કયો મને કમેન્ટ બોક્સમાં. હે રોહિત્યા?
હા.
આ તને કદડા માલવાની શું મજા આવી?
એટલે કદડામાં હાલવાની મજા આવે એવું તો એ હું જ જાણું, તમે કોઈ ન જાણો.
હે, તું હુવર છો?
તો એમાં મજા આવે એટલે તું વાત પૂછ.
તું હુવર છો?
ના રે ના.
હુવર હાલે કદડામાં?
હુવરનો ડુપ્લિકેટ.
હે?
હા.
તને કદડામાં હાલવા સિવાયની શું શું બીજી મજા આવે?
આ કટકો હોય એમાં આડોટવાની, કોકની ડાયરું ખાવાની, કોક મને મારે ઈ મજા આવે.
પછી? પછી? હા.
પછી કોકની દુકાનમાંથી સોરીને બબલા ખાવાની મજા આવે.
હા હા.
પછી કોકના બગીચામાં કંઈક આવ્યું હોય ને ફળ ને એવું, ઈ સોરીને તાજે તાજા ખાવાની મજા આવે.
હા હા. હે?
હા.
પછી તને મારે જ ને મારો ભાઈ?
કઈ
નીંદરોટી નાખે કા?
હા એલા.
એમાં કેવીક મજા આવે?
એમાં જ બહુ મજા આવે, એટલે એક વાર આવી જાય ભેગો.
હે નાઈ હો ભાઈ, ભગવાન બસાવે મને તારાથી. હા.
મજા મૃગ તો જો.
જવાય નહીં, કરધણી છે અહીંયા જો બાજુમાં.
હા એલા, ઈ વાત.
તારે જવું?
ઘર ધણી એકલો વાયડો.
એટલે પણ ધોળમાં તો ખરા આ કદડો ભારી છે એટલે કુંવરની ઘોડે હાલે હો. જોઈ લ્યો, શું મજા આવતી છે આને. અહીંયા શું કરતો હતો? લા સોર્યું કરીમાય આમ હાલવા માંડીને કેડે મારા ભેગું રખડવું હોય તો તારે સોર્યું નહીં કરવાનું.
બકાલું બકાલું મળી જાય તો આપણે ખાવાનો મેચ થઈ જાય બકાલું મળી જાય.
એ ન ખવાય, માર ખાવા ભેગા.
બધી વાત તો હાસી, તાર બાઈક થી મને ગાયરું ન દેવાય.
પણ છોકરાની સડીઓ સોરી જતો ગાયરું જ દઈ ને, તારે સોરવાની શું જરૂર હતી?
મને મજા આવે.
કેમ પહેરી હતી?
હું હા.
થઈ હતી?
ફાટી ગઈ.
તો પણ નો સોરતો તને ખબર છે કે આ વસ્તુ આપણે કઈ કામની નથી તો.
પેલા છે ને નાની મોટી ચોરી ન કરું ને તો મને ગળા નેઠ રોટલો ન ઉતરે.
એનું કારણ?
બસ સોરી એટલી મને રગમાં બેસી.
હે?
હમ.
તો છે ને ભાઈ ધ્યાન રાખજો, મારી ઘરે સોરી ન કરતો, નકર તને ખબર છે ને મારે ઘરે જ ભાગી જવું પડે છે.
હા એલા.
તો પછી ધ્યાન રાખતો જ મારો ભાઈ.
ખોટું એમ કે માર બાર ખાવો તારે એ કરતા તું સુધરી જતો હવે સારું.
દોસ્તી રાખવી તો રાખજે હો, બાકી બીજી ત્રીજી ન કરતો.
બીજી ત્રીજી નહીં, તને સમજાવું છું, બાકી મયર આવા ખદકાઓમાં પડે.
પેલા ખત કોઈ તો વાત ભૂલાય.
જો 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 જો, હું મજા આવતી છે આને. એ તને હું મજા આવેલા હુવર.
બસ.
આપણે નિરાંતે વિડીયો રોકીને ખતકું પાર કરી લઈ. હે રોહિત્યા, તારે આગળ મોટું થઈને શું બનવાની ઈચ્છા છે?
હા, મને મોટું થઈને બહુ મોટો વિચાર છે, મોટા મોટો સોર બનવાની ઈચ્છા છે.
હું એટલે એવું થોડું બને,
લે અરે એમાં જ મજા છે ભાઈ, વગર મહેનતના પૈસા.
તો વગર મહેનત કંઈક ભારે પડી જાય ને, ડૂસા કાઢ નાખશે, કોક ફાડી નાખશે.
હા
તો થાકી ગયો એલા.
હે
બે બે ઘડીક બે મનોરંજનની વાતો કરીએ બે છે.
હા, નદી આવી ગઈ હું.
નાવું છે?
હા,
કાલ નાયો તો આજ ના, એટલે ટાંગા ભાંગ નાખું હાશિકમાં.
એક જ મિનિટ હો, કાંઈ હાચું હતું ખાલી.
ક્યાં જાશો? જોવો તો, જોવો છે કાંઈ નહીં, ત્યાં ટીંગાવા ગયો કાલ હજી પડ્યો તો નો આવે ભાઈ ભાઈ. ખાડા ને ખદકા ને નદીઓ ને ઝાડવા ને કુંવર જેવી જિંદગી છે એ ભાઈની અમારે. હેલે
એ ભાઈ, તારે મને જેમ તેમ નહીં કહેવાનું, એ ખાલી
શું છે? કેમ જેમ તેમ? તો ટીંગાવાનું ને વાંદરા ને કુંવર ને શું બનશો તું? જંગલી છો એલા?
એ તો હું નાનેથી.
હેલો મિત્રો, કોમેડીની વાત અલગ છે, પણ અમારી ગાંડીગીરની મજા જોવો તમે ખાલી, યાર દિલ ખુશ. બાકી તમે વિડીયો ઉપર બન્યા રહો, તમને ફૂલ મસ્તી કરાવી દઈ તો જ કહેવાનું. હા બોલ ને, બોલ બોલ બોલ.
એક વાત કહું, તારે વહુને નહીં કહેતો.
નો કહો બાપ ના હમ.
હું નાનો હતો ને તે તારી વહુ મને વિસ્કા ભરતી હતી.
હા હે
ક્યાંથી લાવ્યો આવી કજાડી એલા?
કઝાડી ને કઝાડી નથી એલા, આ તમારા લખણ એવા છે ને થઈ ગયા ટાણે મને ભારે પડે છે.
તો હશે ભાઈ જાય છે. હા, એ સાંભળતું હશે ને મોતરવાનું. પત્રકાર પોપટરા ભાઈ સારું કામ કરીને આયલા આવે છે. અહીં આવીને જ મૂતરાણો થા ભાઈ.
એવું જ હોય, એ મારી સ્પેશિયલ જગ્યા છે. હે ભાઈ ઉભો રે.
હા, કટકું ભરે.
તો આ ખાડા ખબોશિયા વાળા માણસો છે આ બધા મારી ટીમમાં. હે રોહિત ડાર્લિંગ, તને કોઈ દી પ્રેમ થયો કોઈ હારે?
હા, પેલા તું મારો કલર જોઈને તો પેલા કે મને કોઈ દી પ્રેમ થાય.
તને વેમે ન થાય, પ્રેમ તો પછીની વાત છે.
એ તો વાત સપનું નથી આવ્યું મને કોઈ હારે પ્રેમ થયો એવું.
કોઈ દી કોઈ છોકરી આવી કે નહીં સપનામાં?
પેલા કોઈ નહીં,
તો એમણે મરે
મારું કાળું ભોડું જો ને તમને ખબર.
બધા બાલ બ્રહ્મચારી હોય ને, આ સપના બાલ બ્રહ્મચારી છે, આના સપના બ્રહ્મચારી આવે.
હા,
તો મોટો થઈને શું બનવા માંગશો?
મોટો થઈને ગૌઢો બનવા માંગુ છું હવે તો.
કેમ કે તારા લગ્ન તો કાંઈ થાય એમ નથી, એટલે કુંવારો મરવા માંગશો કે પૈણી?
હા, ભોડું જ કાળું છે તો પછી કુંવારો ગાયરું થોડી ખવાય, આન કરતા કુંવારા હારા.
કેમ કેમ કુંવારા ન રહેવાય ભાઈ, ગટપણમાં રોટલો ઘડીને દે અટાણે ભલે જોવાની ગાયરું ખાવી પડે.
અટાણે વાતું કરે, પછી ઘેરે જઈને તો મારે જ ખાવાનો થાય.
હા, એ તો બરોબર છે. એવું તો નાની મોટી ઘટનાઓ બનતી હોય, એવું ફોનમાં ન કહેવાનું હોય કોઈને. તો બહાર ન પડાય બહુ, લગ્ન નહીં કરે ઘણા કુંવારા વિડીયો તો. હે રોહિત?
હા?
આ વડલો તને દેખાય ને?
હા.
એ મારો જન્મ થયો ને તેદુનો એવડો ને એવડો છે.
હા.
એ વડલો હજી નથી હોય તો હું મોટો થઈ ગયો ભાઈ.
એટલે તું ગાંડો છો કે સટકી જાય?
બકવાસ, દિમાગ તારા ભેગો રખડી રખડીને બકવા ઉપડી ગયો મને. હાલ આગળ. હે રોહિત?
હા.
હવે કહી દે, આપણે અત્યારે ક્યાં જઈ રહ્યા છીએ?
ભાગ ખાવા.
ભાગ ખાવા નહીં એલા. આ બધાને આપણે કાલે નતું કીધું કે જમજીર બતાવશું?
હા એટલે.
તો પછી જમજીર જવું પડે ને આપણે.
હા.
તો તમારો વાદો પૂરો કરવા અમે જમજીર જઈ રહ્યા છીએ. બન્યા રહો અમારા વ્લોગ ઉપર.
આપણે જમજીર આવી ગયા.
ક્યાં?
આ શું છે?
એલા વાય, આ ફેન્સિંગ થઈ ગયેલા. આ છે જમજીર વોટરફોલ. જમજીર વોટરફોલ દિલથી બતાવી. ત્યાં.
હા.
તને આ જમજીર જોઈને શું વિચાર આવે છે?
મને સમજી જાય ને એ વિચાર આવે છે કે તને પકડીને આમાં ડુબાડ દઉં.
હા. કેમ મને ડુબાડી દે?
બાયુની ગારું ખાય ને કરતા ડૂબીને મરી જાય.
લા, એવું ન કહેવાય. તારા લગ્ન નથી થયા એટલે અમને ખબર પડે અમારી વેદના શું હોય પૈણેલાની. વાંઢા.
વાંઢું જ રહેવાનું છે આપણે.
રોહિત યાર.
હા.
આમાં પડી જાન ભાઈ.
કેમ?
મારે સ્ટોરી મૂકવી છે, કુદરત તારા ખજાને ખોટ ક્યાં પડી. હાલો મિત્રો, તો તમને અમારા વિડીયોમાં મજા આવી હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ કરો અને બન્યા રહો આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ ઉપર, Madhav video madhupur-gir. ધન્યવાદ.